બોર્ડની પરીક્ષા માટે વડોદરા તંત્ર સજ્જ, બસો સડસઠ કેન્દ્રો પર બોતેર હજારથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. વડોદરા જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા આગામી છવ્વીસમી તારીખથી શરૂ થનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડેના નેતૃત્વમાં પરીક્ષા શાંતિપૂર્ણ અને સુચારુ રૂપે સંપન્ન થાય તે હેતુસર વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા વીજ કંપનીઓ અને એસટી નિગમ સહિતના વિવિધ વિભાગો સાથે સંકલન સાધીને તેમને સાવધાન રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે. વડોદરા શહેર અને જિલ્લામાં આ વર્ષે કુલ બસો સડસઠ પરીક્ષા કેન્દ્રો પર બોતેર હજાર છસો અડસઠ જેટલા વિદ્યાર્થીઓ પોતાની શૈક્ષણિક કારકિર્દીની મહત્વની પરીક્ષા આપશે. પરીક્ષા વ્યવસ્થાપનની સરળતા માટે ધોરણ દસની પરીક્ષાનું સંચાલન ચાર ઝોનમાં અને ધોરણ બારની પરીક્ષાનું સંચાલન બે ઝોનમાં વહેંચીને કરવામાં આવશે. આ ઉપરાંત મધ્યસ્થ જેલમાં સજા ભોગવી રહેલા કેદીઓ પણ શિક્ષણથી વંચિત ન રહે તે માટે જેલના જેલમાં વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જ્યાં ધોરણ દસના અને ધોરણ દસના નવ અને ધોરણ બારના ચાર મળીને કુલ તેર બંદીવાનો પરીક્ષા આપશે. ગેરરીતિ અટકાવવા તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરાની તીક્ષ્ણ નજર રહેશે. જિલ્લા શિક્ષણાધિકારીએ પરીક્ષા પદ્ધતિ અંગે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને ત્રણ કલાકના આ પ્રશ્નપત્રમાં એક કલાકનો વધારાનો સમય આપવાની છૂટછાટ આપવામાં આવશે. આ નિર્ણયથી પરીક્ષાર્થીઓને પેપર લખવામાં મોટી રાહત મળશે. તંત્ર દ્વારા વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણમાં અને સંપૂર્ણ એકાગ્રતા સાથે પરીક્ષા આપવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે અને તે માટે જરૂરી તમામ ભૌતિક સુવિધાઓ પરીક્ષા કેન્દ્રો પર ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપવામાં આવી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી છવ્વીસ ફેબ્રુઆરીથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ ચાલુ થવાની છે. એમાં એસએસસી વિભાગના ચાર ઝોન અને એચએસસી વિભાગના બે ઝોન, એમ કુલ છ ઝોન છે. કુલ છ ઝોનમાં બસો સડસઠ પરીક્ષા કેન્દ્રો ઉપર પચીસો ને બોતેર બ્લોકમાં બોતેર હજાર છસો ને અડસઠ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આપણે કેદીઓની જોઈએ તો ધોરણ દસમાં નવ અને ધોરણ બારમાં ચાર, એમ કુલ તેર જેટલા કે કેદીઓ પણ પરીક્ષા આપવાના છે. એ ઉપરાંત આપણે જોવા જઈએ તો સમગ્ર જેટલા સેન્ટરો છે તમામ સેન્ટરો પર સીસીટીવી ઉપલબ્ધ છે. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્ન માટે ચૌદ જેટલા કાઉન્સેલરની નિમણૂક છે. તેમાં વિવિધ વિષય નિષ્ણાત મનોચિકિત્સકો પણ છે. એ ઉપરાંત વડોદરા જિલ્લામાં વાહન વ્યવહાર વિભાગ, એમજીવીસીએલ, બીએસએનએલ, આરોગ્ય વિભાગ સાથે પણ પરીક્ષાની વ્યવસ્થાને જાળવણી અંગેનો વ્યવસ્થા મિટિંગ થઈ ગયેલ છે. એ ઉપરાંત વડોદરા ડીઓ ઓફિસમાં પચીસ બેથી અઢાર ત્રણ સુધી કંટ્રોલ રૂમ કાર્યરત છે. તમામ છ છ ઝોનો સાથે પરીક્ષાને લગતી પરીક્ષા સેન્ટરની વિગતોની મિટિંગ પૂર્ણ થઈ ગઈ છે. એ ઉપરાંત ખાસ આ વખતે કરજણ ખાતે નવું વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્ર શરૂ કરેલ છે, જ્યાં એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ખાસ બોર્ડની આ વખતે દિવ્યાંગ માટે એક કલાકની વીસ મિનિટ એમ લેખે ત્રણ કલાકનું જે પેપર હોય એના માટે સાઠ મિનિટ એક્સેસ આપી છે. એ ઉપરાંત જે લૈયાઓ છે, તો લૈયાઓને કચેરી નહીં બોલાવતા અમારા અધિકારી જે સ્કૂલમાં ભણે છે ત્યાં સ્કૂલમાં જઈને એમને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર આપીને એમને રિસિપ્ટ તેને ત્યાં સાઇન કરશે. Thank you, જય હિન્દ.